ચાલુ કરી દઈએ અરે એ પણ દેજો બાપા મારું લાવીશ અરે ભાઈ તમારા પછી મૂકીશ બસ નહીં મૂકીશ મેં તમને કહી દીધું ને તમે કેટલી વારમાં મૂકશો સૌથી પહેલાં તો આજની આ પ્રેસ પ્રેસકોન્ફરન્સમાં ઉપસ્થિત આપ સૌ મીડિયા મિત્રોને આભાર મીડિયા મિત્રોનો સ્વાગત આપણા રાજ્યમાં જે દુર્ઘટના બની છે અને એના કારણે આખો ભારત દેશ હચમચી ગયો છે અનેક લોકોના દુઃખદ નિધન થયા છે અને વિશેષ કરીને આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબનું પણ દુઃખદ નિધન થયું છે હું તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને શોકથી વાકુળ પરિવારને પીડિત પરિવારોને હું મારા શોક સંદેશો પાઠવું છું હું મારી દિલગીરી વ્યક્ત કરું છું ઈશ્વરને પ્રાર્થના કરું છું કે ભવિષ્યમાં ક્યારેય પણ આવી રીતે કોઈ દુર્ઘટના ન બને અને આપણા દેશની અંદર આવી કોઈ આફત ન આવે એવી મારી પ્રાર્થનાઓ છે આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું મેં જે સંકલ્પ કર્યો છે એ બાબતે રજૂઆત કરવા માગું છું મિત્રો વિસાવદર વહેસાણ અને જૂનાગઢ તાલુકાની ચૂંટણી બરાબર જામી છે મજબૂતીથી ચૂંટણીની અંદર ફાઇટ થઈ ગઈ છે એક તરફ ભાજપ પાર્ટી અને ગુજરાતની સરકારે તમામ અનૈતિક અને ભ્રષ્ટ તાકાતો કામે લગાડી છે આખા ગુજરાતમાંથી માથાભારે માણસો મંત્રીઓ ધારાસભ્યો સાંસદો ભાજપના હોદ્દેદારો હજારો માણસો ભાજપની સરકાર અને ભાજપ પાર્ટીને બચાવવા માટે વિસાવદર વિધાનસભામાં ધામા નાખ્યા છે એક તરફ આખું તંત્ર લાગ્યું છે એક તરફ મારા જેવો એક નાનકડો જુવાન આફતના વાવાઝોડાની વચ્ચે ઓડિયો બની અને ટમટમે છે મને લોકોનો સહયોગ છે લોકોનો પ્રેમ અને લોકોના આશીર્વાદથી હું આ લડાઈ લડી રહ્યો છું બીજી બાજુ સત્તાના દમ પર પોલીસ પૈસા દારૂ ગુંડાઓના દમ ઉપર ભાજપ પાર્ટી આ ચૂંટણી લડી રહી છે અને આ ચૂંટણીએ આખા ગુજરાતનું ધ્યાન ખેંચ્યું છે ગુજરાતના એક એક ખૂણા સુધી આ ચૂંટણીની ચર્ચા પહોંચી છે ત્યારે વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય તરીકે જીત્યા બાદ ગોપાલ ઇટાલિયા આ પંથકની જનતા માટે શું શું કામ કરવાના છે એ બાબતને એફિડેવિટના સ્વરૂપમાં જનતા સમક્ષ રજૂ કરી છે મિત્રો પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર એક ધારાધોરણ પ્રમાણેનું લીગલ એફિડેવિટ મેં બનાવ્યું છે અને આ એફિડેવિટના માધ્યમથી હું આવનારા જે કાંઈ પણ સમય પૂરતો ધારાસભ્ય બનવાનો છે એ શું કામ કરીશ એની હું જાહેરાત કરવાનો છું મિત્રો આ પંથકમાં સૌથી મોટી સમસ્યા ખેડૂતોને જે સૂવા નથી દેતી ઊંઘ નથી આવતી ખાવું ન ભાવે એટલી ચિંતા થાય એ ઇકો ઝોનનો પ્રશ્ન છે ઇકોઝોન છે આ પંથકના અનેક ગામડાઓના ખેડૂતને મૂંઝવતો પ્રશ્ન છે અને માત્ર ખેડૂત નહીં ખેડૂત ખેતમજૂર માલધારી પશુપાલક વેપારી આ તમામ લોકોને ઇકો ઝોનથી તકલીફો પડવાની છે આ તમામ લોકો જંગલ વિભાગના ગુલામ બની જાય એવા પ્રકારનો આ ઇકો ઝોનનો કાયદો છે આ ઇકો ઝોન કોઈ પણ સંજોગોમાં લાગુ ન પડે તે માટે થઈ વિસાવદરના ચોકથી લઈ વિધાનસભા સુધી લડવા માટેનો મેં સંકલ્પ કર્યો છે અને ખેડૂતોના પડખે ઊભા રહી ઇકોઝોનના વિરુદ્ધની લડાઈને મજબૂત બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે દોસ્તો નવી નવી જમીન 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 માપણી માપણી કારણે આખા ખેડૂતો જેને આપણે ડિજિટલ કહીએ એના કારણે ખેડૂતોને ભાઈઓ ભાઈઓમાં ઝઘડા થાય ખોટા કોર્ટ કેસો થાય કચેરીઓના ધક્કા ખાવા પડે એવા પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયું છે ત્યારે ધારાસભ્ય તરીકે હું આ જમીન માપણીના વિરોધમાં વિસાવદર ની લઈ વિધાનસભા સુધી સ્પષ્ટ અને મજબૂત અવાજ ઉઠાવી અને ખેડૂતોને જમીન માપણીમાં જે અન્યાય થયો છે તેની સામે લડત ચલાવવાનો છે મિત્રો સૌની યોજનાનું પાણી કેમ કે ખેતી અને ખેડૂત આ બંનેના માટે જરૂરી છે પાણી પાણી ન હોય તો ખેતી થઈ શકે નહીં ખેતી ન થાય તો ખેતમજૂરો વેપારીઓ મજૂરો બધા માટે હાલત કફોડી બને સૌની યોજનાનું પાણી જે ગામ સુધી નથી પહોંચ્યું ત્યાં પહોંચાડવા માટે થઈ અને કટિબદ્ધ રહેવાનું ઉનાળામાં ડેમ ભરાઈ જાય પાણી ભરાઈ જાય એ માટે થઈ કટિબદ્ધ રહેવાનો મેં એક સંકલ્પ લીધો છે ટેકાના ભાવે જણસી ખરીદ જે થાલ ચાલે છે એ જણસી ખરીદીના કેન્દ્રોમાં ભાજપના માણસો ભયંકર ભ્રષ્ટાચાર કરે છે તોડબાજી કરે છે અને ખાંડીએ બે બે પાંચ પાંચ હજાર રૂપિયા પડાવી લે છે દોસ્તો આ વખતે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં બિલકુલ ભ્રષ્ટાચાર ન થાય તે માટે તકેદારી તકેદારી રાખવાનો સંકલ્પ મેં કર્યો છે સહકારી મંડળીઓમાં જે કરોડો રૂપિયાનું કૌભાંડ થયું છે અને એના કારણે ખેડૂતો ખૂબ દુઃખી છે અને માત્ર વિસાવદર વેસાણમાં નહીં આખા જૂનાગઢ જિલ્લાની અંદર જ્યાં જ્યાં સહકારી મંડળીઓના કૌભાંડ છે એ કૌભાંડને હું ઉજાગર પણ કરીશ એમના જે કાંઈ કૌભાંડીઓ છે એમના વિરુદ્ધ કાયદાસર કાર્યવાહીઓ કરાવીશ અને જે પીડિત નિર્દોષ ખેડૂતો છે એને ન્યાય અપાવવાનું કામ જો હું ધારાસભ્ય બન્યા પછી ખેડૂતો માટે કરીશ દોસ્તો આ વિસ્તારમાં નદી નાળાના નાળા બનાવવાનું કામ હોય બ્લોકનું કામ હોય ગટરનું કામ હોય રોડ રસ્તાનું કામ હોય કે અન્ય સરકારી જેટલા કામો છે એમાં ભાજપના નેતાઓ પાર્ટીના નેતાઓ અને ચૂંટણી જીતેલા નેતાઓની કટકી અને કમિશન હોય છે ખુલ્લે કમિશન દરેક કામમાંથી ટકાવારી પ્રમાણે માંગે છે બે નક્કી કર્યું છે કે વિસાવદરની જનતાના આશીર્વાદથી ધારાસભ્ય બન્યા પછી તમામ સરકારી કામોમાં એક પણ પૈસાની કટકી ન થાય કમિશન ન લેવાય એ બાબતની હું ખાસ તકેદારી લઈશ લડાઈ લડીશ અને ભ્રષ્ટાચાર મુક્ત વિસાવદર બેસાડ તાલુકો બને એના માટે હું કામ કરવાનો છું આ પંથકમાં મજૂરી કરી અને પરિવારનું ગુજરાન ચલાવતા ગરીબ પરિવારો ખૂબ રહે છે જેમાં અલગ અલગ જ્ઞાતિના લોકો છે વંચિત વર્ગના પછાત વર્ગના એમની પાસે પાયાની મૂળભૂત સુવિધા એટલે કે ઘરનું મકાન જ નથી અને એટલે લાચારી વર્ષ મજબૂરી વર્ષ ગરીબ માણસ પછાત વર્ગના વ્યક્તિએ મજબૂરી વર્ષ ગામની સરકારી ગૌચર કે પડતર જમીનમાં પોતાનું કાચું પાકું મકાન બનાવવું પડે છે હવે આ કાચું પાકું મકાન બનાવે એટલે ભાજપના માણસો એને દર ચૂંટણીએ દબાવે છે કે જો તું ભાજપને મત નહીં આપતો તારું ઝૂંપડું હું તોડી નાખીશ અને એવી જ રીતે માલધારી સમાજને પણ વાડાના પ્રશ્નો છે માલધારી સમાજ મોટા પાયે પશુ ઢોર રાખતા હોય છે એમને ગાયો ભેંસો બકરા ઘેટા બાંધવા માટે વાડાની જરૂર પડે છે સરકારે વાડા ફાળવણી કરી નથી એટલે મજબૂરી વશ લાચારી વશ માલધારી સમાજે પોતાના ઢોર જે છે એ સરકારી જમીન ઉપર રાખવા પડે છે અને પછી ભાજપના માણસો એમને કાયમ દબાવ્યા કરે છે તો દોસ્તો મેં નિર્ણય કર્યો છે કે માલધારી સમાજને વાડાઓની ફાળવણી થાય અને ગરીબ વર્ગને સો વારિયા પ્લોટ મળે તે માટે થઈને મામલતદાર કચેરીથી લઈ કલેક્ટર કચેરીથી લઈ વિધાનસભા સુધી પૂરી તાકાતથી હું લડાઈ લડવાનો છું અને ધારાસભ્ય તરીકે પછાત વર્ગના લોકોને માલધારી સમાજને હું એમનો અધિકાર અપાવવા માટે કોશિશ કરવાનો છું મિત્રો આ પંથકની અંદર અનેક એવા ગરીબ માણસો રહે છે કે જેમની પાસે બીપીએલનું કાર્ડ જ નથી કૂપનમાં નામ નથી કૂપન જ નથી જો ગરીબ માણસને બીપીએલનું કાર્ડ ન મળે સક્ષમ સક્ષમ માણસો પાસે બીપીએલનું કાર્ડ હોય અને ગરીબ માણસ પાસે એક નાનું કાર્ડ ન હોય તો એ બહુ મોટી આપણા માટે દુર્ભાગ્યની બાબત કહેવાય ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ જે કાંઈ પણ જરૂરિયાતમંદ પરિવારો છે એ તમામ પરિવારોને બીપીએલનું કાર્ડ મળે એમને સમયસર અનાજ મળે ધક્કા ખાધા વગર અનાજ મળે એ માટે હું સતત પ્રયત્નશીલ રહેવાનો છું મિત્રો સૌથી મહત્વનો મુદ્દો કે વિસાવદર અને ભેસાણના સરકારી દવાખાનામાં સ્ટાફ નથી અતિ આધુનિક સાધનો નથી ઘણી વખત દવાઓ નથી હોતી સારવાર માટેની અલગ અલગ વ્યવસ્થા નથી હોતી અને સરકારી શાળામાં પણ સ્ટાફ નથી હોતો કોમ્પ્યુટરો નથી હોતા બ્લેકબોર્ડ નથી હોતા અનેક જે બીજી વ્યવસ્થા જોઈએ એ નથી હોતી ધારાસભ્ય તરીકે ચૂંટણી જીત્યા બાદ સરકારી દવાખાનામાં અને સરકારી શાળામાં પૂરતા સાધનો મળી રહે પૂરતી વ્યવસ્થા ઊભી થાય આ પંથકના ગરીબ લોકોને શાળામાં અને દવાખાનામાં પૂરતી સુવિધા મળી રહે તે માટે જરૂરી તમામ ગ્રાન્ટો ફાળવણી કરવાનું કામ ચૂંટણી બાદ હું કરીશ એવો મારો સંકલ્પ છે આ સાથે એક અતિ મહત્વનો સંકલ્પ એ પણ છે કે હાલમાં મારું કાર્યાલય વિસાવદર ખાતે પણ કાર્યરત છે ભેસાણ ખાતે પણ કાર્યરત છે વડાલ ખાતે પણ આમ આદમી પાર્ટીનું કાર્યાલય છે અને બિલખા ખાતે કાર્યાલય છે ચૂંટણી બાદ પણ ત્રણેય તાલુકાની અંદર ધારાસભ્યનું કાર્યાલય ખોલી આમ જનતાને નાના મોટા જે કાંઈ સરકારી કામો પડે છે જેમ કે કૂપનનું કામ જેમ કે લાયસન્સનું કામ જેમ કે પાર્સિંગનું કામ જેમ કે એનઓસી લેવી જાતિના દાખલા કઢાવવા જેમ કે નવા મીટર લેવા અનેક પ્રકારના નાના મોટા સરકારી કામની અરજીઓ લખી આપવી એની ફાઇલ બનાવી આપવી એની પ્રોસેસ કરાવી આપવી અને જનતાને ધક્કો ન ખાય એવા પ્રકારે ઉપયોગી થવાનું કામ આ ધારાસભ્યના કાર્યાલયના માધ્યમથી હું કરવાનો છું ધારાસભ્યના કાર્યાલયથી તમામ સરકારી કચેરીને લગતા કામો મફત અને એક ધકે કરી આપવામાં આવે શાનદાર રીતે કરી આપવામાં આવે એવી વ્યવસ્થા ચૂંટણી પછી હું કરવા માગું છું મિત્રો એક સૌથી મહત્વની બાબત એ પણ છે કે આખા ગુજરાતમાં ભાજપ પાર્ટીએ નક્કી કર્યા પ્રમાણે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ઓછામાં ઓછા દસ ટકા રૂપિયા કમિશન પેટે લેવામાં આવે છે જ્યાં સુધી ગામના આગેવાનો ગામના સરપંચ કે જ્ઞાતિના આગેવાનો દસ ટકા કેશ રૂપિયા ધારાસભ્યને ભાજપના ધારાસભ્યને એડવાન્સમાં ન આપે ત્યાં સુધી ગ્રાન્ટનો લેટર રિલીઝ કરતા નથી મેં નિર્ણય કર્યો છે કે વિસાવદનના જનતાના આશીર્વાદથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ એક પણ પૈસાની કટકી કે કમિશન લીધા વગર સો ટકા ગ્રાન્ટ ગામના સમાજના લોકોના વિકાસમાં વપરાય તે માટે હું પ્રયત્ન કરવાનો છું અને સરકારી કામોમાંથી જે હપ્તાઓ લેવામાં આવે છે સરકારી માણસો દ્વારા કોન્ટ્રાક્ટરો દ્વારા કે ભાજપના લોકો દ્વારા એ હપ્તાઓ બંધ કરાવવાનું કામ પણ હું ધારાસભ્ય તરીકે કરવા માંગુ છું દોસ્તો આ વિસ્તારમાં વન વિભાગ અને પીજીવીસીએલ દ્વારા અનેક નિર્દોષ ખેડૂતો ઉપર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે કોઈ જાનવર મરી જાય કોઈ જંગલી પશુને ઈજા થાય તો વન વિભાગ દ્વારા ખેડૂત કે ખેત મજૂરને ખોટા કેસોમાં ફસાવી દેવામાં આવે છે પીજીવીસીએલ દ્વારા પણ ખેડૂતોના ખેતરે જઈને ગરીબ માણસના ઘરે જઈને ખોટા ફોટા વિડીયો બનાવી અને કારણ વગરના કેસો કરવામાં આવે છે ધારાસભ્ય તરીકે આ વિસ્તારમાંથી ચૂંટણી જીત્યા બાદ જે જે નિર્દોષ વ્યક્તિઓ ચાહે કોઈ પણ જ્ઞાતિ ના હોય કોઈ પણ ગામ ના હોય જે જે નિર્દોષ વ્યક્તિ ઉપર વન વિભાગ કે પીજી વિશેલ દ્વારા ખોટા કેસો કરવામાં આવ્યા છે તમામ કેસોમાં વકીલ તરીકે હું લીગલ માર્ગદર્શન અને મદદ નિશુલ્ક ભાવે પૂરી તમે વિસાવદર અને વેસાણ બંને તાલુકામાં એક અદ્યતન લાઇબ્રેરી બનાવવાનો મારો સંકલ્પ છે કેમ કે આપણા બંને તાલુકા છે એ નાના સેન્ટર છે અમદાવાદ રાજકોટ ગાંધીનગરની સરખામણીએ વહેસાણ અને વિસાવદર નાનું સેન્ટર છે અહીંના યુવાનોના પણ સપના મોટા છે કોઈને સરકારી નોકરીમાં મોટા અધિકારી બનવું છે કોઈ યુવાનોને મોટો વેપાર ધંધો કરવો છે પણ અહીંના યુવાનોને એ મદદ અને માર્ગદર્શન મળી રહેતું નથી તો મેં સંકલ્પ કર્યો છે કે આપણા વિસાવદર અને વહેસાણના યુવાનોને સરકારી નોકરી માટે જીપીએસસી લેવલની માહિતી મદદ અને માર્ગદર્શન મળી રહે તે માટે મહિને એક વખત કે બે મહિને બે વખત અમદાવાદથી રાજકોટથી ગાંધીનગરથી તજજ્ઞ વ્યક્તિઓ જેઓ સરકારી ભરતીના ક્લાસીસ કરાવતા હોય ખૂબ નોલેજેબલ હોય એવા માણસોને વિસાવદર વેસાણ લાવી સેમિનાર કરાવી આપણા આ ગ્રામીણ ક્ષેત્રના દીકરા દીકરીઓને સરકારી સ્પર્ધાત્મક પરીક્ષાનું માર્ગદર્શન અપાવવું અને નવા ધંધા માટેની માહિતીના સેમિનારો પણ ધારાસભ્ય તરીકે હું કરવાનો સંકલ્પ કરું છું દોસ્તો આ વિસ્તારના મહિલાઓને પણ કામ મળે કેમકે આપણો આખો વિસ્તાર જે છે એ ખેતી આધારિત વિસ્તાર છે ખેતીની અંદર જો સમયસર સારો વરસાદ થાય તો ત્રણ ચાર મહિના બધાને રોજગારી મળી રહે છે પરંતુ ચોમાસાની સિઝન બાદ કર્યા પછી જ્યારે ખેતરોમાં બધા જ ખેતરોમાં પાણી નહીં હોવાના કારણે શિયાળુ કે ઉનાળું વાવેતર થતું નથી એટલે ચોમાસું વાવેતર સો ટકા હોય છે ત્યારે રોજગારી પણ સો ટકા મળે છે પરંતુ શિયાળુ અને ઉનાળુ સમય દરમિયાન પચાસ ટકા કરતાં પણ રોજગારી ઘટી જાય છે તો આપણી મહિલાઓને બહેનોને સ્વરોજગાર અથવા ગૃહ રોજગારનું કામ મળી રહે એ માટે હું પ્રયત્ન કરવા માગું છું અને એ માટે હું અમદાવાદ કે રાજકોટ કે દિલ્હી મુંબઈના જે કાંઈ એનજીઓ હોય એનો સંપર્ક કરીને આપણા વિસ્તારની બહેનોને બ્યુટી પાર્લરનું કામ કે સીવણ ક્લાસ કે ભરતગૂંથણ કે અગરબત્તી બનાવવી કે મિલ્ક પ્રોડક્ટ બનાવવી એવા નાના મોટા જે ઘરકામ છે એ ઘરકામ મળે અને એમાંથી એની આવક થાય એવા પ્રકારનો પ્રયત્ન સામાજિક રાહે હું કરવા માટે સંકલ્પ કરું છું અને આ પેટા ચૂંટણીનું પરિણામ જે આવે તે વિજય આવે કે પરાજય મેં નિર્ણય કર્યો છે કે આવનારા દિવસોમાં હું ભેસાડ વિસાવદરમાં રહીને મારો લોકસંપર્ક સતત ચાલુ રાખીશ લોકોની વચ્ચે રહીશ અને લોકોની સાથે રહી અને જે કાંઈ કામો કરવા માટેનો મેં સંકલ્પ કર્યો છે એમાં હું સતત લોકો સાથે જોડાયેલો રહીશ તો મિત્રો મેં એફિડેવિટ ઉપર મારો સંકલ્પ રજૂ કર્યો છે જનતાએ આ સંકલ્પને ખૂબ વધાર્યો છે મને અનેક ફોન આવ્યા લોકોને ખૂબ ખુશી થઈ કે કોઈ તો માણસ છે જેણે અમારા મુદ્દાઓની વાત કરી છે અને એમાંય એફિડેવિટ ઉપર આ સંકલ્પ લેવાથી જનતાને વિશેષ ખુશી થઈ છે હું એવી આશા રાખું છું કે ભાજપ પક્ષમાંથી ચારસો જેટલા નેતાઓ અહીંયા ફરે છે એ ચારસો ચારસો નેતા એમના ઉમેદવારને વિનંતી છે કે તમે જો કાંઈક સારું કામ કરવા માગતા હોય તો એફિડેવિટ કિરીટ પટેલનું કરાવી અને લખીને આપે કે ઇકો ઝોન હટાવશે કે નહીં હટાવે આ પંથકના મુખ્ય પાંચ પ્રશ્નો મંડળીલા કૌભાંડ ટેકાના ભાવમાં ખરીદી ખાતરની અછત ઇકોઝોનનો પ્રશ્ન સૌની યોજનાનું પાણી અને જમીન માપણી આ મહત્વના પાંચ પ્રશ્નો ઉપર કિરીટ પટેલ પણ એફિડેવિટ આપી અને પોતાની વિચારધારા રજૂ કરે એવી પણ હું માગણી કરું છું સૌનો ખૂબ ખૂબ આભારભાઈ ભાજપ એમ કે છો એમાં કહેવા જેવું હું છે આખા ગુંડાકોણ છે આખું ગુજરાત જાણે છે મારે ક્યાં કઈ કહેવા જેવું છે ગુજરાતભરમાં ગુંડા કોણ છે ગુંડા ગિદ્દી કોણ કરે છે ગુંડાઓને સપોર્ટ કોણ આપે છે ગુંડાઓને ટિકિટ કોણ આપે છે ગુંડાઓને હોદ્દા કોણ આપે છે એ આપણું ગુજરાત જાણે છે એમાં ગોપાલ ઇટાલીએ શું કહેવાનું છે ભાજપે એવા પણ આક્ષેપ છે તો અહીંયા રવ જ છું ઓલરેડી રવ જ છું હું તો બે મહિનાથી મેં ચૂંટણી જીત્યા પછી કે ચૂંટણી હારશો તો પણ રહેશો ખરા એવી આક્ષેપ છે આક્ષેપ તો કર્યા કરે ભાજપવાળા આ પચાસના સ્ટેમ્પ ઉપર એફિડેવિટ કર્યું છે હવે જો ભાજપની સરકારને પોતે આપેલા સ્ટેમ્પ ઉપર વિશ્વાસ ન હોય તો મારે શું કેવા આ સ્ટેમ્પ મારા ઘરે નથી બનાવ્યો ભાજપ એમ કહે છે કે ગોપાલ ઇટાલિયા એફિડેવિટ કરે છે પરંતુ ત્યાં ચૂંટણી હાઈડ્યા પછી સુરતમાં રાખો જરા પ્રશ્ન પૂછ્યા પછી આ સરકારી સ્ટેમ્પ છે અમારા ઘરે નથી બન્યું આ સ્ટેમ્પ ગુજરાતની સરકારે આપ્યું છે એની ઉપર જો ભાજપના માણસોને વિશ્વાસ ન હોય તો હવે મારે કઈ કેવું જ નથી સરકારી સ્ટેમ્પ ઉપર જ ભાજપના માણસને વિશ્વાસ નથી પછી પટેલ પટેલ આવું એમ છે કિરીટ મને નથી લાગતું કે આવું કોઈ એફિડેવિટ આપી શકે કેમ કે એને તો જનતાના કામ કરવા માટે નહીં પણ આ વિસ્તારના ખેડૂતોને જે રીતે અગાઉ પણ લૂંટ્યા છે ભવિષ્યમાં લૂંટવા માટેનો ઈરાદો હોય એવું મને લાગે છે બાકી કામ કરવા હોય તો ચાલીસ વર્ષથી ભાજપની સરકાર છે અહીંયા અહીંના સાંસદ સભ્ય ભાજપના છે અહીંના જિલ્લા પંચાયતની બોડી ભાજપની છે એક સારો રોડ નથી બન્યો સ્કૂલની અંદર માસ્તરોના ઠેકાણા નથી કોમ્પ્યુટરોના ઠેકાણા નથી દવાખાનામાં ડોક્ટર કે દવાના ઠેકાણા નથી બસ સ્ટેન્ડની અંદર બસોના ઠેકાણા નથી ગામની અંદર તલાટીના ઠેકાણા નથી અને છતાંય તે ચૂંટણી લડવા નીકળ્યા છે તો એફિડેવિટ પર કિરીટ પટેલે લખીને આપવું જોઈએ કે જો ભૂલથી તે ચૂંટણી કદાચ જીતવાના નથી જ પણ આ તો કહેવા ખાતર કે લોકોને કહી દે કે શું થવાનું Ay, qué buena tenaza.